લાવો યાર, હું જાઉં યાર, લાવજો યાર. તમને ખબર ના પડે આ જ્યાં જ્યાં વસ્તુ નહીં ને કાં તો તમે લઈને નીકળો ને તો રમારે ભમર થઈ જાય, એટલે તમારે ના જવાય. લાવો હું જાઉં છું યાર.
એટલે એ જવા દે, હું હું લઈને જાઉં, તને કોઈ ખબર ના પડે.
અલ્યા એ હું જાઉં.
હું તું એ લઈને યાદ
લ્યો કેવી વાત કરે છે.
તું લાય મારી દોરી લાવજે
અલ્યા
એ એ કુંવર, તમે બે રવા દે, તમે બે ખબર ના પડે.
તું.
અને હું મારી મારી રીતે ઓર્ડર કરી આવું છું હું, અને હું ઠેકોનો કરીને આવું છું. તે રવા દે બે જણા.
કુંવર કુંવર તમે બતાઈને તઈ રવા દો. અને બેટા તું એ રવા દે, લાય માર પાસે.
બાપા હું કેવું છું,
તમે રવા દો, તને ખબર ના પડે. તમે કાલ અતારો ના ખરો છોકરો કેવો આ વસ્તુ શું મેલવી શું ના મેલવી એ મને ખબર હોય. એ કાલ અતારો છોકરો કોઈ ખબર પડે? અને તમે કહેશો કે હું મેલ આવું.
એ બર
ભાઈ બળદેવભાઈ ઉભા રહો, તમે બધા રહેવા દો.
બર
મેં એક જગ્યા જોઈ છે એ મેં ક્યાં આવું છું. લાવો લાવજો હેરો.
અલે લાય, હું લઈને જાઉં.
આમ જ
બળદે ભાઈ, ઓને કશું ખબર નહીં પડતી.
આમ શી જગ્યાએ મેલે, શી જગ્યાએ મેલે કે તું લઈ જાય શી જગ્યાએ મેલે?
એ તો મી
ઓને જો તો જગ્યામાં નહીં મેલવાનું. જેને ખબર પડતી હોય કે આ વસ્તુ આ જગ્યા ઉપર શોભ ઈ જ મેલાય.
એટલે બળદેવજી તમે જો કે મેં આવજો.
એટલે તમે કાલ અત્યારના છોકરા કેવા, તમે જો તો રસ્તા મેલીને આવતા રહો અને તમને આમાં કોઈ ખબર ના પડે આ વસ્તુ રહી ને જો તો રસ્તામાં નહીં મેલ્યા જેવી મને ખબર છે.
એ બાપા,
અને હું કહું ને ઠેકોણા જ મેલી આવું છું સહી સલામત. જો આ વસ્તુ જહ ને એ ઠેકોણા જ જહ. અને તમે જો તો મેલીને આવતા રહો. લો માર પાસે.
એ બાપા હું કેવું છું, તમે આટલી ઉંમરમાં રવા દો, હું મેલ્યા આવું છું.
એટલે મેં એવું ગોડા
એટલે તમને ખબર ના પડે એટલે કે હું મેલી આવું છું, પેલો કેમ હું મેલી આવું છું.
અલે કુંવર તમે રહેવા દેજો સાહેબજી.
એ રવા દે, હું મેં લ્યાવ.
અલે તારું કોમ નહીં ભાઈ.
અલે હું મેં લ્યાવ પણ
અલે અલે હોપડે છે. હે તમે તમે
એટલે ના હોય તો એકણો ફોડી નાખો એટલે પાર આવી જાય. તમે કોકનું ખરાનું ગામમાં રોશન વાળવા બેઠા છો, ખબર કોઈ પડતી નહીં. કલાકથી કહું છું લે તમે કાલ અતારોના છો અને કશી ખબર નહીં પડતી, હું કા ઝૂંટામ ઝૂંટા કરો છો.
લ્યો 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 લેજો લ્યો.
લાવો વસ્તુ લાવો મારા પાસે, મેલી દો તમે.
ને બળદેવભાઈ આ જો જો ના મિલતા નકો બધાનો વખો આવી જશે.
એટલે કોઈ હું મૂર્ખો છું? મૂર્ખો છું?
ના ના માર કરતા
તમે કાલ અતારોના મને શીખાલો છો એટલે કુંવરે કોઈ હું ગોડો છું? લે ગોડો છું.
બળદેવ,
આટલો વર્ષ કાઢ્યો છે એટલી તો બુદ્ધિ દોડાવો તમે ત્રણ જણા.
સારું હેરો,
અરે તને ખબર ના પડે, હું વચમાં બોલ બોલ કરે. બળદેવભાઈ ને ખબર પડે બધી.
સારું આમાં તમતા.
હું સહી સલામત ઠેકોણા મેં લાવું છું, તમે બધા ઘેર જવાન કરો. હળો ઘેર જવાન કરો.
એ બાપા હું કેવું છું, તમે સુખ શાંતિ લેકિન પાછા આવતા રહેજો.
અને આવો અંગાત
આવતો રહું છું, તું ચિંતા કરે નહીં મારી.
ઓ પાછા. હા
તારા બાપાને તારા ચિંતા નહીં કરવાની. તારા બાપો ખરા બહુ હોશિયાર છે, એ કોકની શીખ નહીં લેવા, તું ચિંતા કરે નહીં.
હા હા, મેકીને આવતા રહો.
બળદેવભાઈ આવો.
ના નહીં આબુ કીધું તો ખરા. લે મે લે લે કહું છું વાપરતા નહીં કલાકથી.
હા કશો વાંધો નહીં. ના જતો
કુંવર બાપ મારા બાપો ખરા ને અમે નહીં મોને.
અમે દુઃખ કીધું છો ખબર છે. અરે હટીલા છે પાછા કોણ જો તે કોમ ના ગમે પાછું.
ઓવે
એટલે આપણે કહેતા હતા કે આપણને મોકલે એ જ્યાં કે નહીં. અને આ બળદેવજી ખરા ને, રિક્ષ વાળું હોય જોખમ વાળું કોમ હોય ને એ આપણને ના કરવા દે છોકરાને પાછો. એ ખરા જાતે જ કોમ કરે, એટલે ના કીધું અને કે હું એકલો જાઉં છું.
વાત સાચી.
તેમાં આપણને અંગાદી ના લઈ ગયા પાછા.
હા આવો આ બધા આવો બે આઈએ. અરે આવો ને સો મેલી એ બધી પછી વાત કરીએ બેો.
હા પછી પૂછશે કેવાય.
આ જ દુઃખ હતું, બીજું કોઈ દુઃખ જ નતું.
અત્યારે ખરા ને ગમે તેટલું કીએ ગમે તેટલું કીએ પણ અત્યારનો છોકરો ખરો ને અઠ પકડી અઠ મિલતો નહીં. પણ એટલું નહીં સમજતા કે મારા બાપો ઉંમર લાયક છે, આમ એવાય દિવાળીઓ વધારે જોઈ છે કે હવાઈ દિવાળીઓ વધારે જોઈ છે, એટલું તો વિચારવું પડે કે કાલ અત્યારનો છોકરોને આ કેટલી ઝપાઝપી કરીને તાણે આમ આટલું આલ્યું. આ ગોડા જેવા છે તણે તણ એક તો એક પણ તણે ગોડા છે. અને હું કહું છું કીધું ખરા ને તમે જો તો રસ્તા મેલીને આવશો તો કોકનું રોષણ વાળશો, એના કરતાં મને જવા દો, તે હું ઠેકોણા કરીને આવું છું, એની ચિંતા નહીં કરો તમે. અને હું મેલીને આવતો રહું ને પછી તમે તારા જો જવું હોય જો બધા, પણ હાલ ના આલું વસ્તુ મેલવા જવા તો. જેમ કે કાલ અત્યારનો છોકરો ઠેકોણું નહીં, રસ્તામાં નહીં રોડ ઉપર મેલીને આવતો રહ્યો તો, એટલે એવાને ઠેકોણા જ પકાડવું પડે વસ્તુ રી.
હા, જલ્દી જવું પડશે, નકર કોમ પાછું ભરે.
આ શું તે ફોર્મ આવ્યો વેલા વેલા કોઈ ખબર નહીં પણ ઓ સર ડુકાજી,
એ બળદેવા ચોકન હેડ્યો,
અરે મારા શું દુઃખ થોડું છે તમને ખબર નહીં. તમાર ગોળી મારા પાઘડી બોધીને ત્રણ લુગડે ત્યાર થઈને નીકળી જવાનું હોય ને તો તમાર ગોળી ઘણો વટ પાડી નાખું, જિંદગી ઓછી જેવું પણ વટ વધારે પાડી નાખું.
હું દુઃખ છે તારા કહી દે.
અરે મારા દુઃખ છે એટલું તો કોઈને દુઃખ નહીં, એમાં તો આ જોતો નહીં. નકર ડુગાજી ખરા ને તમારા કરતી જિંદગી ઓછી જીવું પણ વટથી જીવું, પણ વટથી જીવાય એવી જિંદગી નહીં ભગવાનને આલી મને. આ એમાં તો દુઃખ આવ્યું છે.
આ ચો ઉપડે પાછો માટલું લઈને,
અરે ઘેરથી પાછો ઉપડ્યો ત્યાં ગયણું આલ્યું કે જો પાણી ભરતા હોય ગાળીને ગોળો, તે પાછો પાણી ભરવા હેડ્યો.
એટલે છોકરાને બહાર નહીં લે, તારા પાણી ભરવા જવું પડે છે.
અરે છોકરાને બાયડી હશે, ડોશી હશે મારા, પણ કોઈ કશું કરાયું નહીં. આ જમાનામાં ખરા ને આ જમાનાની બાયડીઓ ખરી ને બેઠા બેઠા ખાવા વાળી છે, અત્યારે મજૂરી કરવા વાળી કોઈ બાયડી નહીં.
બળદેવા, તને તો આ શરમ આપી દો, આ શરમ. ગોમનો મોભી થઈ અને માટલો પાણી પાણી ભરવા જોઈ લે.
અલે પાણી ભરવા ડુકાજી વાત નહીં કરતો, કીધું તો ખરા કે મારા ઘરમાં બધો છે, પણ હું કરવાનું, આ જોતા નહીં દુઃખ આવ્યું છે.
અરે દુઃખ હોય તો ડુગાજી કીધું હોય તો એકી દાડા દુઃખ મટાડી દીધું.
અરે દુઃખ મટે એવું નહીં, જિંદગી જતી રહે તોય મને લાગતું નહીં કે શું ખાવ.
આ છોકરાને બહાર મોકલી હોય તો પાણી ના ભરી આવવા લે.
છોકરાને બાયડી ખરી ને ડુકાજી બીમાર પડી છે,
અલ્યા બાયડી બીમાર પડી, છોકરો તો નહીં બીમાર કા?
અરે છોકરો, આ જમાનાના છોકરા ખરા ને, સવારે ઉઠ્યા ને એવો મસાલો મોહરતા મોહરતા ગોમના ચોકમાં જઈને બેહવાનો અને ગપ્પા મારવાનો ગલ્લા બેઠા બેઠા.
હું કહું છું તું હેડ, તારો છોકરો આમ નહીં મોને. હું આવ્યો ને તાણે જ મોનશે. તારા પાણી ભરવા સિવાય જવું નહીં. આજનું પાણી તારો છોકરો ભરી આવશે.
અરે નહીં ભરવા જાય ડુગાજી, હું કહું છું કે ભરિયાવા દો મને.
અરે તને ખબર છે ને બળદેવા,
એ વાત સાચી છે, પણ આમ પાછો ઘેર આવો ને પાછો ભરવા નહીં જાય તો પાછો મારે જવું પડશે.
આજે તારું દુઃખ કાઢી નાખવું છે. તારા પાણીએ ભરવા નહીં જવાનું, કશાય મજૂરી ના કરવી પડે. આજે હું તારા છોકરાને ટેરકાવું છું. તું હેડ મારા હંગાતી,
ડુગાજી, આમાં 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 ના હોય તો પોણી તો ખરા ને, ઘરમાં બધો માટલો ખાલી છે, કોઈક આવે તો લોટો ભરીને હાલ હાલે ને એવું એ પોણી નહીં. ના હોય તો આટલો ગોળો ભરતો આવું અને પછી ભરી આવશે છોકરો, એની ચિંતા નહીં તમે તાર.
તું બળદેવા મારા હંગાતી હેડ, નકર તારો છોકરો મોનાયો નહીં, મને ખબર છે. આજથી તારું દુઃખ કાઢી નાખવું છે. તું ગોળો લઈ લે મારા હંગાતી.
પણ આટલો ભરતો આવું, ભરતો બાજક.
નહીં ભરી આવું આજે, આજે ભરી આવું તો પાછો કાલે મોકલા, કાલે પાછો તું કે આજ ભરી આવું. ના, તારું દુઃખ તો આજ કાઢી જ નાખવું છે. તું મારા હંગાતી હેડ. હેડ.
હા, ડુગોજી શિકાર શોથી આવી જા, બધો ખેલ બગાડી નાખ્યો. ઓહો, જબરું થઈ ગયું આ તો. આમાં શું કરું?
એ બળદેવા હેડ, હેડ કા.
આયો ડુગાજી, આયો આયો આયો.
આ મારા બાપો કેટલા રહ્યા છે, હજુ સુધી ઘેર નહીં આયા બોલો.
એટલે એ તને ખબર ના પર આ જો તે વસ્તુ છે.
પણ આબુ તો પડે કે વેળા હતું ઘેર.
આવશી શાંતિ. અને હું હું અભડી રહ્યો છું દીવર કોણ ખોલી? આ જો જો નહીં કદી ખતરો કરેલો છે.
અમે તો ઘણા કર્યા હે.
તમને ખબર પડતી નહીં બળદેવા હો.
શેમ નહીં પડતી ડુગાજી?
તારે આટલા વર્ષો કાઢ્યો, ખબર પડે લે પાણી આપણે ભરવા ના જવાય.
એટલે આટલો વાર કોઈ લેખંડમાં નહીં કાઢ્યો, બહાર ફર્યો છું બજારમાં.
અરે બહાર ફરે એટલે તો ખબર નહીં ગામમાં હું ચાલે છે.
અલ્યા ચાલે છે ડુગાજી, પણ ઘેર દુઃખ છે એટલે કરવું પડે છે, કીધું તો ખરા.
અરે દુઃખ હોય તો આપણે થોડું કામ કરવાનું હોય, વાત કરી છે તે. તારા દુઃખ છે પણ આખા ગામમાં દુઃખ લાય. કાલે અમારે ગોળા ઉપાડીને જવું પડશે પાણી ભરવા.
અમે તો ના હોય તો ભરવા જવું પડે, એમાં હું નવાઈ સાથે.
આ તારો છોકરો નહીં, હેડ મોટે કર. આ છોકરો છે બેહી રહ્યો છે. શરમ વગરના શરમ આપી જુઓ તને નુગરા. લાવો તો ઢોકળીમાં પાણી લઈને ડૂબી માર તો બાર માટે મોહળો ભેગો કરી દે.
પણ
આટલી ઉંમરે તારા બાપાને ગોળો ઉપરાયો છે અને પાણી ભરવા મોકલાવી દે.
દુખાજી એવી વાત નહીં યાર,
શમે એ વાત નહીં લે પુખ્તા.
તમને વાતની દુખાજી વાતની ખબર નહીં યાર તમને.
જોઈ છે ને તલવાર, તમે જ બધું શીખવાડો છો આ છોકરા પહણ બેહારીને વાત કરી છે.
લ્યો અમે શીખવાડતા આવીશું.
તાને કરે શીખવાડ્યું? આ વાતો કરવા તું ના બેહારે હોય તો પાણી ભરવા એનો ના જોત.
મેં તો બે આવ્યો છું, પણ દુખાજી પાણી ભરવા વાત એવી નહીં.
હા, તમારે તો સલાહ આલવી પડે. કલે બાપાને પાણી ભરવા ના મોકલાય, કોમ આપણે કરવું પડે અને બાપાને શાંતિથી ખાટલામાં બેહાડવા પડે. તમે જ બે જણા શીખવાડો તો પછી આનો શીખત કા?
ડુગાજી મારી વાત તો સાંભળો.
અરે તું બંધ લે.
તું બોલે નહીં એના મોઢે હું ડુગાજી હું આમ જાઉં છું.
નકમણા હાથ પગ કાપી લે હમણાં.
હા
ડુગાજી આ પાણી ભરવા નહીં મોકલ્યા.
આ તને પાણી ભરવા જ મોકલ્યા છે કા? તાર હું છે? તારા બાયરી મોદી પડી, તારમાં કોમ ના કરીએ કે પણ તું તો પાણી ભરવા જઈ શકે કા? તાર બાપાને મોકલાઈ લે.
પણ ડુગાજી પૂરી વાત તો વાપરો.
અરે તારી વાત હું અભરવાની? આ બધું કહી દીધો છે મને બળદેવજીને. તું તો મારા ગામની આબરૂ કાઢે અને મારા ગામના છોકરાને એ સંસ્કારી બનાવવાના છે. અને આ ડુગોજી જ્યાર સુધી જીવે છે ને ત્યાર સુધી ગામમાં સંસ્કાર આવડા નહીં ચલાવવાના અને સંસ્કાર હારા ચાલવાના છે બધા છોકરાને. આ બે નુગરા પાહન બે શીખવાડે છે.
ડુગાજી નુગરા નહીં યાર, જે કરીએ છીએ હારા માટે કરીએ છીએ યાર.
હું સારું કર્યું લે, હું સારું કર્યું? તમે બે જણા વાંકણ બેસી રહ્યા હતા તો તમારે ના કહેવું પડે કે ભર્યા લે.
હા ડુકાજી,
પણ એ બળદેવજી તમે બોલશો નહીં, એક શબ્દ ના
ડુકાજી,
ડુગાજી
બોલતા. આજથી તમારું દુઃખ બધું કાઢી નાખવાનું છે.
બટન તૂટી જાય યાર.
અરે બટન નહીં, આખો જફ્ફો તોડી નાખ્યો.
મારા ડુગાજી ભૂલ થઈ જાય અમારી.
ઓ પાછો આ રીતના બિહાર રાખ્યું છે તે. આ તમે જ બધો છોકરા બગાડ્યો છે, બીજું કોઈ નહીં. આ તો સારું થયું ડુગોજી હોમા મરે ને કા ગોળો ઉપાડીને આવે અને આ ડોહલું ટેર દઈને ના થઈ જાય લે ગોળાના વજનથી.
અરે ટેર દઈને થવું તો થા, પણ પણ અમારું ટેર દઈને થઈ જાય છે બધાનું.
પણ અમે તારી મને ખબર છે તારી તો ઓછો
એ બાપા
લ્યો
નહીં તો ભૂખતા લાવ.
લ્યો ડુગાજી,
ડુકાજી રવા દો ને.
અરે આજે દુઃખ કાઢી નાખું છે, જપી જો.
ડુગાજી
એ ડુગાજી, એ
નહીં
ડુગાજી નહીં,
એ ડુગાજી, ડુગાજી,
નહીં નહીં નહીં,
ડુગાજી, ડુગાજી
ડુગા.
આજે બધું દુઃખ કાઢી નાખું છે.
નહીં, નહીં ડુગાજી.
અલા ડુગા
ખાઈ ગયો ખાઈ ગયો, વધારી ગયો લે મારા આ ડુગલો. આ ડુગાજી ના પાડતા હતા રવા દો નહીં પૂરું વાત મોની ના અને વાટલું ફોડી નાખ્યું. હા ખાઈ ગયા ખાઈ ગયા.
હા ખૈયા, આ બળદેવોને કહેતા નહીં કે ભમરા છે ને મોય, મને હું ખબર મોય ફોણી ભરવા જાય છે કે ભમરા છે. ખૈયા ખૈયા, અમુ વયથી શું જવાનું? ભમરા તો શેરી શેરી આવશે, ના હોય તો હોય નહીં બેહાય, ના હોય તો શું ગમે તો હંતાવું પડશે.
મારા વૈશા ડુગલા બધી પથારી ફેરવી નાખીશ. બાપા રે મરી ગયા. મારા વૈશો ડુગલો શીખાય જન ત્યાં બધો બાપતો ને બાપતો હોય છે. શેરી શેરી ભમરા છે શિખર બધા જો જાય જે ખબર નહીં, એ કઈ ઉભો નહીં રે એટલામાં. હા ડુગલો એનું નખો જ જાય. મારે તો હારું થયું બચી ગયો, નહીં આવ્યો નકર મોત આવી જોત. અરે
આ ડુગલાનું બેટ જાય ખાઈ ગયા, ખાઈ ગયા.
હાશ ખાઈ અમે શું હંતા એવું નહીં. હવે તો બોરના વસમાં પડવા દે, તાણે જ બમણા પાછા પડશે. હાશ, અમે ચિંતા નહીં. ખાઈ ગયા. હા,
આ ડુગલા તો લખો જ જજો, મમરા ખાઈએ છે. અંતે જા દે વખત.
આ ડુગલાઈ તો દાંત વાર્યો હવે.
બાપા રે, ખાઈ ગયા, ખાઈ ગયા બાપા રે. અલે કુંવર ખાઈ ગયા, ખાઈ ગયા. અલે ભાઈ ભાઈ,
અલે તું જતી હવે.
હું એમ તોડો છું. આ ભમરાન ધક્કા આટલા આવ્યો તો જગ્યા ના મળે.
હા, અલે આ ડુગલાઈ તો પથ્થર મારી નાખી.
આ ડુગલા તારું બેટ જાય ખાઈ ગયા,
એ બાપા, એ બાપા, તમે હોય છો ત્યાં આયા?
ખાઈ જા. આ ડુગલા, આ ડુગલાએ તો દાંત વાળ્યો, ખાઈ જા.
તમારે શું હાલવાની આવતી હતી માટલી ડુગલાને?
હું ના કહેતો તો પણ મોના તાણે કે કોઈ કહું એટલે તરત જ તરવડ બતાવો.
પણ તમા
અરે કુએ ખાઈ જા, બધું ખાઈ જા ધુક.
આ તમન છોથી લાયો ડુગલો પાછા વળી.
અરે મેલવા જો તો માટલું થી હોય પાછા લાયો કે હેડો પાણી ભરવા તમારે ના જવાય. મેં બોનું કાઢ્યું તું, કીધું છોકરાને બાયડી બીમાર છે, આમ પાણી ભરવા હું જાઉં છું, પણ આ મૂર્ખો શિખર ડફણા જેવો શોથી આગળ આવ્યો તે
આ ડુગલાનો નખો જ જાય.
અમે કુંવર માટલી હાલતો તો ને એને ડુગલાને તોય વખા આવતા હતા. શંકર નહીં રસ્તામાં માટલી નહીં દેતો, બીજો નહીં પથારી ગોળ થઈ જાય કે.
કોળિયા, એમાં હું મારા બાપાને કહેતો હતો કે રવા દે હું જાઉં, પણ મારું નામ માન્યું.
અરે મૂર્ખા તને ખબર ના પડે, તું જો તો તને તને ખાઈ જાવ તો તારે વાત સાચી કુંવરિયા.
આ કેટલા ખાઈ ગયા
અને આયા મારો ઓળશ્યો ફેર ઘેર લાઈન નાખ્યું પાછું.
આમ ડફણું છે વણ કોમનું, ડફણું કોમમાં છે.
બાપા? હું કેવું યાર, જા બેજા દવાખાને જઈ આવીએ.
અરે અરે ખાઈ જા
લેડો હેડજે, હેડો.
એ મારે આવવાનું હો.
તારી માને કે પૈસા લા કે ખાઈ જા. ગજબ થઈ ગયો.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.